તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈને ભૂંડ અડી ગયું છે, એટલે કે ભૂંડ કરડ્યું છે. અને ત્યારબાદ ભાઈ આ ભાઈ તમે જોઈ રહ્યા છો એમને હડકવો ઉપડી ગયો છે. અને ત્યારબાદ આ ભાઈને જુઓ ભાઈ, રોઢવાથી બાંધી નાખ્યો છે. અને ત્યારબાદ શું થયું છે ભાઈ, બધે બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં હું બધા લોકોને અપીલ કરું છું કે મારા ભાઈઓ, જ્યારે પણ તમારી આજુબાજુ ગમે એ વ્યક્તિને આવું થાય છે તો સૌથી પહેલાં તો ભાઈ એને હોસ્પિટલમાં ખસેડવું જોઈએ, ના કે આપણે વીડિયો ઉતારવું જોઈએ. હવે ઘણા બધા લોકો વીડિયો ઉતારતા રહ્યા અને એને બાંધી નાખ્યો, એના કરતી જો ભાઈ એને તાત્કાલિક ધોરણે સારવાર આપી હોત તો લગભગ કદાચ આ ભાઈ બચી જોત. પણ અત્યારે એવી માહિતી મળી રહી છે કે આ ભાઈને હડકવો ઉપડી ગયો છે ભાઈ, અને આ ભાઈને ભૂંડ કરડ્યું છે. તો હાલો મારા ભાઈઓ, આપણે વિગતવાર માહિતી વિડીયોની અંદર આપવાનું છું ને તમને વીડિયો પણ બતાવવાનું છું કે ભાઈ હવે શું કરી રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે વીડિયો તમને થોડોક પણ પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ માહિતી છે બીજા લોકોને પણ મળી શકે અને એ લોકો પણ સાવચેત રહી શકે પોતાની જિંદગીમાં કે ભૂંડને આ બધા જે ભૂંડ છે ભાઈ એની આજુબાજુ ન જવું જોઈએ ને એને હેરાન ન કરવું જોઈએ ભાઈ, કેમ કે હેરાન કરો તો પછી એ કરડવાનું જ છે, એમાં તો કંઈ શંકા છે જ નહીં. તો હવે જે તમને ભાઈ દેખાય છે ભાઈ, આ ભાઈને ભૂંડ કરડ્યું છે ને ત્યારબાદ તેને હડકવો ઉપડ્યો છે ભાઈ. આ સોશિયલ મીડિયામાં વીડિયો છે ભાઈ ખૂબ એટલે ખૂબ જ વધારે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે આ વીડિયો ક્યાંનો છે એ તો મિત્રો અત્યાર સુધી કોઈ માહિતી આપણને મળી નથી, પણ હું જે તમને માહિતી આપું છું ને ભાઈ આ સોશિયલ મીડિયા થકી માહિતી આપું છું. તો ખાસ કરીને આ ભાઈનો હવે તમને આગળ વીડિયો બતાવું છું કે આ ભાઈને જે ભૂંડ છે એ કરડ્યું છે ને ત્યારબાદ આ ભાઈ છે શું કરી રહ્યા છે અને આખરે આ ભાઈને બાંધીને શું સારવાર અર્થે ખસેડ્યું છે કે શું. આ હાલો આ ગામના લોકોએ આને શું કર્યું છે આ જુઓ તમે, સૌથી પહેલાં વીડિયો જોઈ લો તમે.
હવે મૂકતા નહીં, તમને ઓછો નહીં થઈ શકે. સમજો? હજી એવું લાગે ને તો એક બીજો હાથમાં કંઈક નાખ્યો ગળી.
એ આંકલ લઈ લો, આંકલ લઈ લો.
આંકા આંકા લો.
એ આંકલ લઈ લો પડતો બા.
હજી હજી લઈ લો, આંકા લો કંઈક.
એને એક નાડું હોય ને તો એક બીજું નાડું
બા બા હવે રાજો.
આ હાથ પકડી લો હવે હવે એની સાઈઝ વિનાનો થઈ ગયો એમ થઈ તે હવે.